Brought to you by TechnoSpark 20 series smartphones.
આ વખતે લોકસભાની ચૂંટણીમાં રાહુલ ગાંધીના નિવેદનો ખાસ ચર્ચાનું કેન્દ્ર રહ્યા અને એ એટલા માટે કારણ કે અવારનવાર તેઓ ગુજરાતી ઉદ્યોગપતિઓ પર ટીકા ટિપ્પણી કરતા જોવા મળ્યા. એ કોઈ પણ જગ્યા હોય તે તેમના પર ટિપ્પણી કરવાનું ક્યારેય નથી ભૂલતા. આ બધાની વચ્ચે સોશિયલ મીડિયા પર એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, જેઓ રાહુલ ગાંધીનો છે, જેમાં તેઓ વિમાનમાં બેસીને અલગ અલગ દેશના એરપોર્ટની વાતો કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અહીં ઉદ્યોગપતિઓએ ટેક ઓવર કર્યું છે અને ખાસ કરીને શું નિવેદન આપી રહ્યા છે તેની પણ આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. પરંતુ તે પહેલાં લોકસભાની ચૂંટણીનો માહોલ ગુજરાતમાં બરાબર રીતે જામ્યો હતો, બરાબરનો જોવા મળ્યો. કાંટાની ટક્કર તો આ વખતે થોડા અંશમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જોવા મળી હતી, કારણ કે એકવાર અહીં જે રૂપાલાનો વિરોધ હતો એ ખુલીને સામે આવ્યો અને ત્યારબાદ અમુક સીટ એવી પણ હતી જ્યાં કોંગ્રેસ પોતાનો દબદબો બનાવવા માટે ખાસ પ્રયાસો કરી રહી હતી. એમાં ખાસ બનાસકાંઠાની બેઠક છે, આણંદની બેઠક છે, અમરેલીની બેઠક છે. આ તમામ બેઠકો છે એ ચર્ચાનું કેન્દ્ર રહી અને એટલા માટે જ આ વખતે કોંગ્રેસ પણ આશા સેવીને બેઠી છે કે કદાચ તેમનું ખાતું ગુજરાતમાં ખુલી શકે છે. પરંતુ અત્યારે 7 તબક્કામાં મતદાન જ્યારે યોજાવા જઈ રહ્યું છે, 4 તબક્કાનું મતદાન છે પૂર્ણ થઈ ચૂક્યું છે, ત્યારે રાહુલ ગાંધી અલગ અલગ જગ્યાઓ પર ખાસ સભાઓ ગજવી રહ્યા છે અને એમાં નિવેદનો પણ આપી રહ્યા છે, જેને કારણે તેમનું નિવેદન છે એ ખૂબ જ ચર્ચાનો વિષય રહ્યું છે.
રાહુલ ગાંધી હંમેશા ગુજરાતી ઉદ્યોગપતિઓના નામનું રટણ કરતા હોય છે. ચૂંટણી પ્રચારમાં પણ તેઓએ ગુજરાતી ઉદ્યોગપતિઓને લઈને આકરા પ્રહારો કર્યા. ambani અને adani નું નામ લઈને તેઓ ભાજપ પર પ્રહાર કરતા જોવા મળ્યા. આવામાં એક મોટો ખુલાસો થયો છે. રાહુલ ગાંધી જ્યાં ગુજરાતી ઉદ્યોગપતિઓને સંભળાવતા હોય છે, ત્યાં તેઓએ જ ગુજરાતી કંપનીઓમાં સૌથી વધુ રોકાણ કર્યું હોવાનું સામે આવ્યું. એફિડેવિટ પ્રમાણે રાહુલ ગાંધીએ શેર બજારમાં રોકાણ કર્યું છે, તેમાં 25માંથી 8 કંપનીઓ ગુજરાતની છે. રાહુલ ગાંધીએ હાલમાં ચૂંટણી પંચમાં એફિડેવિટ કરી હતી, જેમાં રાહુલ ગાંધીએ શેર બજારમાં કરાયેલા ઇન્વેસ્ટમેન્ટની માહિતી આપી. એફિડેવિટ મુજબ રાહુલ ગાંધીએ સ્ટોક માર્કેટમાં 25 કંપનીઓમાં રોકાણ કર્યું, જેમાંથી 8 કંપનીઓ એવી છે જે ગુજરાતમાં આવેલી છે. તેમના માલિક પણ ગુજરાતી છે. આ ઉપરાંત રાહુલ ગાંધી પાસે 3.81 કરોડના મ્યુચ્યુઅલ ફંડ પણ છે. માહિતી મુજબ રાહુલ ગાંધીએ શેર બજારમાં કરેલા રોકાણની 10 મે 2024 પ્રમાણે ઇન્વેસ્ટમેન્ટ વેલ્યુ 1 કરોડ 28 લાખ થાય છે.
વર્ષ 2021થી અત્યાર સુધીની ઇન્વેસ્ટમેન્ટ વેલ્યુ ચકાસતા આ આઠ કંપનીઓમાંથી બે કંપનીઓના રાહુલ ગાંધીને 45% અને 70%નું નુકસાન ગયું છે, જ્યારે બાકીની કંપનીઓમાં 8.41%થી 208% નુકસાન ગયું છે. રાહુલ ગાંધીએ આ સિવાય અન્ય કંપનીઓમાં પણ રોકાણ કર્યું છે, જેમાં Infosys, Bajaj Finance, Hindustan Unilever, ITC, Nestle, Titan અને TCS જેવી કંપનીઓ પણ સામેલ છે.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.